Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં હશો. હું બી મજામાં છું. અને અત્યારે સવારનો ચા નાસ્તો પતી ગયો છે, નાવા ધોવાનું પૂરું થઈ ગયું છે એન્ડ હેતુ આવી ગઈ છે ટેરેસ પર કપડાં સુકાવા. Good morning.
Good morning.
થોડા કપડાં વધારે હતા, સો મારે પણ આવવું પડ્યું જોડે ઉપર મૂકવા માટે. તો ચલો, આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ.
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 11 અને હું જઈ રહી છું સલૂન ઉપર, કારણ કે મારે એક ક્લાયન્ટ હતું, એ ક્લાયન્ટને ફટાફટ રેડી કરવાનો છે. તો વ્લોગ કન્ટિન્યુ કરું છું, તમે બન્યા રહો વ્લોગમાં કે ક્લાયન્ટને કેવો લુક આપું છું, શું છે શું નહીં, તો બન્યા રહો વ્લોગમાં. ગાઈસ, અમારા જેઠાણી આવી ગયા છે અમારા ઘરે. મજામાં?
બસ મજામાં.
જેઠાણી થાય ને?
દેરાણી.
અને આ જેઠબા આવી ગયા છે. આ જેઠબા બોલતાય નહીં.
દિયર થાય.
પણ બંને મારથી મોટા લાગે.
એ તો શરીરમાં મોટા છીએ અમે.
એ રિયુ, એ રિયુડી, રિયુ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે થઈ ગયા છીએ તૈયાર મહેસાણા જવા માટે. સો અત્યારે હાલ હવે નીકળી રહ્યા છીએ મહેસાણા જવા. તો ટૂંક જ સમયમાં મહેસાણા પહોંચી જઈશું અને મહેસાણા જઈને અમારા મહેસાણાના સબસ્ક્રાઈબરોને મળવાનું છે. સો ફટાફટ જઈએ. એન્ડ હેતુ જુઓ કેવી તૈયાર થઈ આજે. ઓહ, વટ પડે છે આજ તો. ચમ આવી તૈયાર થઈ?
ખાલી.
કોને મળવા જવાનું? કોને મળવા જવાનું?
યુટ્યુબ ફ્રેન્ડ્સને.
ઓ ઓકે, તો યુટ્યુબ ફ્રેન્ડ્સ તૈયાર રહો, અમે લોકો આવી રહ્યા છીએ મહેસાણા.
You are ready? શું કરો? તાર મમ્મીને હેરાન કરસ? મીસુ, એ એ એ.
કેવી તબિયત?
સારી.
ઠીક આ ઠીક નહીં.
એ મેરે કાકી હે, ઓલી અંદર જતી રહી.
એ જતી રહી.
પકાલાલુ કરો.
મજા.
એમનું બીજું નામ શું?
કોનું? કોણ?
પકાલાલનું આપણે કોક નામ પાડ્યું હતું.
ખબર નહીં મને.
લાલા, પકાલાલ દુકાન. સો ગાઈસ, ફાઇનલી અમે મહેસાણા પહોંચી ગયા છે અને હવે જઈ રહ્યા છે ડીમાર્ટ બાજુ.
તો ફ્રેન્ડ્સ, અમે લોકો જવાના હતા પાલોદર ગામમાં. ખાસ કરીને તો ગ્રીષ્માબેનને મળવા જવાનું હતું, પણ હવે અત્યારે જઈ રહ્યા નથી, કારણ કે ગ્રીષ્માબેન ઓલરેડી મહેસાણાની અંદર જ છે અને અમે અત્યારે હાલ એમને મળવા માટે આવી ગયા છીએ. સો વ્લોગમાં બન્યા રહો, એમની જોડે વાતોચીતો કરીએ. और ये बच्चा देखो क्या कर रहा है. એ મિસલી, શું કરે બે તું? જો ડીપણનો દંડો, જો જો જો. શું કરે લી તું? હે, શું કરે? શું હે?
ભાઈ ઘરે પડ્યો ઓય.
કેમ છો, મજામાં?
મજામાં હોવ. ક્યાં આયા?
તો ગ્રીષ્માબેન આવી ગયા છે.
ના, મારું ના લેતા.
એમ થોડું ચાલે.
તો અમારા ઘરે ચાલો.
જો એમના વ્લોગમાં આવું નહીં ગમતું તો મોઢું છુપાવે.
ત્યાં અહીંયા એમ નહીં. તમે અત્યારે ક્યાં જશો તે? નાગલપુર એટલે તમે કોઈ રહેશે તે? નાગલપુર એ.
એને તો ખાધી ખાધી, પણ
તે દાડે ખબર હે બળદેવલાલ?
હું તે આજે ચમ લઈને ના આયા?
તો અગર રામાપીરના હા ના, બળદેવલાલ ના ફોન કરું.
કરો, બોલાવો. મજા ભાઈઓ, એવા જ લાગે કમ્પ્લીટ. રૂમાલ બુમાલ ખાલી ખાલી ઉપર પાઘડી છે ને, વ્હાઈટ ની જગ્યાએ લાલ કરી દેવાની હતી.
બસ મજામાં, તમે કહો.
જો જઈ.
અમાર રાહ જોઈને બેઠા. હાલો.
જમીશું મીશું.
મજામાં?
હા, મજામાં.
બસ મજામાં. એ મેં તો બિયાન જોઈ નહીં. જો તો બિયાન જોઈ નહીં, તું જોઈ નહીં.
હેલો.
એ તો આવત છે ને.
ના, પહેલી વાર આવી.
ના, તે શિયાળામાં
એ ફિયા જોડે જતા રહ્યા હવે.
એવું હતું.
યસ, મોટું ક્યાં ગઈ અને એવું છે.
જમવા બેસી જાય મમ્મી એમની જોડે. ચાં જ્યાં કુમાર?
પલંગ
નહીં આવે.
ચમ?
કાલ પરમ દાડે જ જઈશું.
નહીં આવું.
મજામાં?
હા, મજા. અમે પિયરમાં આવ્યા છે દાદાના પ્રસંગમાં. આજે Ramapir no path છે. બધા મહેમાનો આવે છે, બહુ મજા આવે છે. કાલે અમારે વિદાય થવાનું છે. કાલે અમારે સાસરે જતા રહીશ.
જવું તો પડે, સાસરે જવું તો પડે.
હા, સાસરે જતા રહીશ. પછી આવશું ભૈયાના ઘેર.
હાય કરો, હાય હાય કરો. તો બીયો કાલ જોશે પછી હાય કર. હાય.
So friends, અમે કૃષ્ણ કૃષ્ણ છે સરપ્રાઈઝ.
એને ખબર નથી અમે એના ઘરે જવાના છે.
એને ખબર નથી અમે એના ઘરે જવાના.
અમે તને એમ જ કીધું, તારા ઘરે નહીં જઈએ, તારા ઘરે નહીં જઈએ.
હવે તને એમ જ કીધું, તારા ઘરે નહીં જઈએ, તારા ઘરે નહીં જઈએ.
એ કશું લેવું છે?
એ રોતી હતી.
એ હવે રાતી હતી.
હવે એને આપીશું સરપ્રાઈઝ.
હવે એને હવે સરપ્રાઈઝ.
યે, ચલો
યા,
અલી ખોટું કશું લે
તમને બતાવું.
તો તમને
મીસું.
સો ફાઇનલી ગાઈસ, હેતાંશીએ કિસુ દીદીને સરપ્રાઈઝ આપી દીધી છે. મોં એનું દેખો છો, ઉતરેલું છે.
મનમાં માસા ના પાડતા હતા.
कैसा लगा मेरा मजाक બોલજે.
नहीं अच्छा लगा मेरे को। मेरे को भी जीगू से बोलतो जीगू।
कहना हेतांशी, कैसा लगा मेरा मजाक?
कैसा लगा मेरा मजाक?
उल्लू बनाया, बड़ा मजा आया.
नहीं अच्छा लगा। હેલો ગાઈસ, કેમ છો? મજામાં તમે?
બધા મજામાં છે.
એન્ડ હેતુ માસીને congratulation, તમારા સબસ્ક્રાઈબર હજુ બી વધારો આગળ.
Thank you so much. 4000 પૂરા થઈ ગયા છે.
હા, પેલા એમને બોલાવો હવે.
તું બોલાઈ આય. સો ગાઈસ, કાનો આવી ગયો છે. કાં ગયા lucky brother?
Lucky brother cycle લેકે ઘૂમને ગયા હે.
આવો.
માર નહીં આવવાનું લે, મારે બાધા હ.
દોઢ લઈ લો, માતા રજા આપશે.
એવી તો પછી લીધી જ ના હોય ને બાધા.
હા,
એવી રજાઓ લેવી તો બાધા જ ના લીધી હોય ને.
ના ના, આપડે અંદર માળા છે, દોઢ લઈ લઈએ. ચલો.
કહેતા જ ભુવાજી બોલાવી દે સોનું તાત્કાલિક.
ભુવા બોલાવીએ, ભુવા બોલાવીએ.
આપણે એવું બધું માનતા જ નહીં.
હવે આટલું બધું માન ના માંગશો, આવી જાઓ. ચલો.
અલે મારે બાધા છે લ્યા.
આવ કે આવું
હા પણ બાધા છે શું કરું?
નહીં બોલાવો.
પણ બાધા છે યાર.
શેની બાધા? ભુવન બોલાવીએ, બાધા હોય તો.
જો પેલું કુકુ આવી છે.
પણ હું એમ થોડી બાધા છોડું, વાત કરે.
આ ભુવન બોલાવીએ આપણે.
મારે તમે લોકો અમદાવાદ આવો પછી બાધા છૂટે, એ સિવાય મારી બાધા પૂરી ના થાય.
આવું ના ચાલે.
હવે ચાલે કે ના ચાલે, પણ હવે મોઢામાંથી વેણ નીકળી ગયા તો હું કરીશું?
અરે વાહ, અરે ખોલો.
ચાલે કે ના ચાલે મને ખબર હે કે ના ચાલે.
જો તાર પપ્પાને મારે છે, જો
કે હું અહીં બહાર બેસી રહું તમને સારું ના લાગે, પણ હવે બાધા લીધેલી છે શું કરું?
હેડો
ભલે લીધી તો વાંધો નહીં. બસ હવે.
જો તાર ભાભી ગાય ને ભાભી કેવું કરે.
કોને કીધું તો હું એને લઈને આવ્યો, પણ મારે તો નહીં અવાય.
હેડો.
ઓય હેડો ના.
કિસ્સું બિચારી આવીને ઉતરેલું મોઢું હતું, રોવા જેવી થઈ જઈ.
રોતો કિસી
હવે ના
ના આવી હોત તો રાતે રોવત જ.
હા, વિડીયો કોલ કરો તમે.
રોતા રોતા
મીસુન જોઈને જો, ઉતારજે નીચે.
એ લકી જાય ને એવી રીતે.
આ લકી
મીસુ કોકો, મીસુ કોકો.
કેમ છો?
મજામાં.
કેવી તબિયત?
બસ સારી.
મારા યુટ્યુબમાં ફાઇનલી 4000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
Congratulation.
Thank you so much. કેમ મૂડ ઓફ લાગે છે?
બસ અભી હાલ બહાર ફરીને આવ્યો એટલે.
ચાલો, bye bye.
So bye guys, finally સચિનમાં અમારા ઘરે આવી જ ગયા, ના પાડતા હતા તોય.
એમની બાધા તૂટી ગઈ.
બાય. એમની બાધા તૂટી ગઈ. હવે ભુવા જે કરે,
જે માગે આલજો.
જે માગે આલજો.
એ દંડ થાય એ તમારે આલવાનો,
હવે તમે આપણો ફોટો આપણો
દંડ પડશે તે ભોગવવો પડશે તમારે.
એ દંડ તમારે આપવાનો, મારે નહીં.
એવું અમે દંડ ભોગવી લઈશું તો નરોડા આવીને.
અમે આપવા આવીશું. તમે જે દંડ પાડશો ને અમે આપવા આવીશું ત્યાં સામા પગલે.
Bye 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 Jigu.
Bye bye Chiku.
Jigu bye.
Chiku bye.
Best of.
આપી દેજો ભાઈ. હા, એ હમણાં દૂધ ખાટું થઈ જશે એટલે કહીશું. ચારું તો કેવડાઈ જ દીધી, એની ચિંતા છોડો, દૂધ ખાટું નહીં થવા દઈએ. આવો ભાઈ, બોલા વગાડજો ભાઈ. એ મન રે સંત દેખી, એ મન રે સંત દેખીને સન્મુખ ચાલીએ. ભલે ભલે, હા ભાઈ સોમભાઈ, જય હો. જય ના બોલાઈના પાડોશીના હમ. હજી ફરી વાર બોલી અજમલ ઘેર અવતાર કી, રામ સાપીર કી. થોડે ઊંડાળો, હવે ચા મુકાઈ જશે, ચા તમને આપીશું, ચિંતા ના કરો, ટેન્શન ના લો. આપણા ત્યાં સોમભાઈ એક.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે રાતના 3:30 અને અમે લોકો આવી ગયા છીએ ઘરે. તો અહીંયા કરી રહ્યો છું મારા વ્લોગનો એન્ડ. તો આજનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂરથી કરજો, અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું ના ભૂલતા. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.